નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આ નાના એવા સેશનની અંદર, જેની અંદર હું તમને બતાવવાનો છું કે અર્થશાસ્ત્રના પેપરમાં પૂરેપૂરા માર્ક્સ એટલે કે 80માંથી 80 માર્ક્સ લાવવા છે તો પેપરને કઈ રીતે પ્રેઝન્ટ કરવું જોઈએ. આજે હું તમને ટિપ્સ આપવાનો છું એ 11મા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં તો કામમાં લાગતા લાગશે, આવતા વર્ષે 12મા ધોરણની પણ જ્યારે તમે પ્રથમ સામયિક, દ્વિતીય સામયિકને વાર્ષિક પરીક્ષા એટલે કે બોર્ડની પરીક્ષા આપવા જશો ત્યારે પણ તમને ખૂબ ખૂબ કામમાં લાગે એવા આ સરસ મજાના પોઈન્ટ્સ ટોપિક કહેવાનો છું. હું તમને ટોપરની પુરવણી જ અહીંયા બતાવી રહ્યો છું કે જો તમારી જગ્યાએ ટોપરે પેપર લખ્યું છે એ કેવું લખે છે અને જો એવું ને એવું સેમ પેપર તમે પણ લખો તો શ્યોરલી ઇકોનોમિક્સમાં પૂરેપૂરા માર્ક્સ લાવો તો તમને કોઈ ન રોકી શકે. એટલે વાર્ષિક પરીક્ષાની અંદર કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું છે એ જરાક આપણે ધ્યાનમાં લઈ લેવાનું. અચ્છા, જો એમસીક્યુ પૂછાશે તો એમસીક્યુ લખવાની રીત આવી રીતની હોવી જોઈએ. ઓકે, હજી સુધી ન ખબર હોય કે સાહેબ પેપર કઈ રીતે લખવું, બરાબર ને, તો 16 જેટલા એમસીક્યુ પૂછાવાના છે. બધામાં વિભાગે અહીંયા ફરજિયાત લખો વિભાગે, અને પછી હાંસિયામાં માત્ર સવાલનો નંબર આન્સર 1 કરીને લખો તો ચાલે, ક્વેશ્ચન 1 કરીને લખો તો ચાલે. પછી એનો એબીસીડીમાંથી જે જવાબ આવતો એ ડેશ કરીને એ શું અંદર લખેલું છે ઓપ્શનમાં એ, આ બંને વસ્તુ મેન્શન થવી જોઈએ. ઓકે, ત્યારે વિભાગ એ આવી રીતનું કામ આપણું થશે. ડન છે ભાઈ? એટલે આ મેન્શન બધું ફરજિયાત થવું જોઈએ. મેન્શન થાય તો અને તો જ આપણું છે એ પૂરેપૂરી રજૂઆત છે થઈ કહેવાય. આમાં કરતાં કાંઈ વાર નહીં લાગે, બહુ વર્ષોના વર્ષોનો હોય જાય, બહુ આ કામ સેકન્ડ્સમાં થઈ શકે. એટલે જ્યારે વિભાગે લખો છો ખાલી આ નહીં અને ખાલી જવાબ નહીં, બે ફરજિયાત લખવાનું. ઇવન બોર્ડવાળા એવું કહે છે એમની આન્સર શીટમાં, જ્યારે આન્સર શીટ આપણે સપ્લિમેન્ટ હોય ને એની પાછળની બાજુ ઇન્સ્ટ્રક્શન આવી લખેલી આપે છે કે ભાઈ ખાલી એબીસીડી નહીં અને ખાલી જવાબ નહીં, પણ બંને લખવાનો આગ્રહ રાખવો. એવું બની શકે કે તમારી એબીસીડીમાં ખબર ન પડે તો એ શબ્દ જોઈને પેપર ચેકર માર્ક સમજી જાય, જવાબ સમજી જાય, અને શબ્દમાં ન ખબર પડે તો એબીસીડી જે હોય એ પ્રમાણે જોઈને સમજી જાય, પોસિબલ છે. બેમાંથી કાંઈ અસમંજસ ન થાય એટલા માટે છે બંને લખવું ફરજિયાત છે, અહીંયા પણ આવતા વર્ષે બોર્ડમાં પણ. ઓકે, ચલો સેક્શન એની આપણે વાત કરી દીધી. સેક્શન બી કઈ રીતે લખાવવો જોઈએ, કેટલી લંબાઈવાળો લખવો જોઈએ એની હું જરાક તમને વાત કરી દઉં છું. તો અહીંયા જોઈ લો સેક્શન બી છે. હવે વિભાગ બીમાં આપણને એક સવાલ પૂછે છે, કૌટિલ્યના અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપો. તો આ લખવાની મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, અને એવી પૃથ્વીના લાભ પાલનના ઉપાય દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. હવે કોઈ એમ કહેશે કે મારે જેવું સાહેબ સાહેબ મારા અક્ષર અને તમારા અક્ષર બેના સેમ જ છે, આ ભાઈના કે બેનના અક્ષર તો બહુ સરસ છે, આપણા અક્ષર આવા સારા ન થાય તો કાંઈ ટેન્શન લેવાની વાત નથી. મધ્યમ, મધ્યમ એટલે બહુ ખરાબ ને મોહેજો દડો જેવા નહીં, અને આવા બહુ સારા ન હોય તો પણ ચાલે, વચ્ચેના થોડાક ઉકલી શકાય એવા હોય, કેવા ચેકચાક વગરના, ગોબરાઈ કર્યા વગરના, ચાલે. ઓકે, બહુ મોતીના દાણા જેવા હોવા આવશ્યક નથી, બધાના ન હોય ને, પણ હોય તો એવા જ કાઢવાની પ્રયત્ન કરો. હાવ ગડબડ ગોટો અને પ્રભુ મોટ આમ નહીં ભાઈ. એટલે વ્યવસ્થિત તમે તમારાથી જેટલા કાઢી શકો, પછી થોડાક એવા નીકળે કે થોડાક અસ્તવ્યસ્ત છે, મધ્યમ કક્ષાના મેં તમને કીધું એમ, તો એ ચાલે. તો આ એની વ્યાખ્યા માંગી છે, અહીંયા લખી છે. પછી પરિવર્તનો છે, મોસમી પરિવર્તનની વ્યાખ્યા આ પૂછી છે. તો મોસમી પરિવર્તન, અમુક પરિવર્તનો ઋતુ આધારિત હોય છે. આવા પરિવર્તનો મોસમી આર્થિક પરિવર્તન કહેવાય. ચોમાસામાં રેનકોટની માંગમાં વધારો, તો ઋતુ આધારિત મોસમી પરિવર્તન થયું. હા, પછી ગ્રાહકની કોઈ ચોક્કસ કિંમત અને સમયે વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારીને શું કહેવાય? માંગ. તો માંગની વ્યાખ્યા છે. એટલે જે આપ્યું છે એટલું જ અહીં લખવાનું, બીજું કાંઈ વિશેષ નથી લખવાનું. આર્થિક માહિતી રજૂઆત છે કઈ કઈ રીતે થઈ શકે? ત્રણ રીતે. તો અહીં નામ લખી નાખ્યા ત્રણ રીતે, કે ભાષા દ્વારા, આંકડા દ્વારા, આકૃતિ કે આલેખ દ્વારા. ચાર છે, પણ હકીકતમાં કેટલી હોય છે? ત્રણ, પ્રતિકાત્મક રીતે. તો ત્રણ રીતે રજૂઆત થઈ શકે, અહીંયા મેન્શન કરી દીધું છે. એટલે વિભાગ બીમાં કેટલું લખવાનું હોય ભાઈ? તમે જેટલું, સોરી તમે નહીં પણ પેપરમાં જેટલું માંગ્યું હોય એટલું જ આપણે મેન્શન કરીને લખવાનું હોય છે. કોઈ બીજી વિશેષ વાત આપણે કરવાની થતી હોતી નથી, હે ને? ચાલો, ડન છે. વિભાગ બી થઈ ગયો છે. વિભાગ સી ની આપણે વાત કરી લઈએ. જો કે એક નિયમ અહીંયા ધ્યાન રાખજો, વિભાગ બી માની લો કે અહીંયા પૂરો થઈ ગયો છે, તો વિભાગ સી નવા પાને. એક ભૂલ અહીંયા આખા પેપરમાં જે તમને મોટા મોટી દેખાવી જોઈએ એ કઈ ભૂલ છે? કે વિભાગ ડી અહીંયા નવો વિભાગ શરૂ થયો છે. તો જો નવો વિભાગ શરૂ થયો છે તો એ જૂના પાને નહીં, હંમેશા નવો વિભાગ કયા પાને હોય? નવા પાને. અહીંયા એટલું લખી નાખ્યું છે, બાકીનું કોરું મૂકી નાખવાનું. આ જે વિભાગ ડી વાળો છે એને ક્યાં લઈ જવાનો? નવા પાના ઉપર. એટલે આ ભૂલ તમારે કરવાની નથી, આ બાબતનું જરાક ધ્યાન રાખજો. જો આ વિભાગ સી જોઈ લો. વિભાગ સીમાં 2 માર્ક્સનો વિભાગ હોય, 2 માર્ક્સના સવાલો હોય છે, એની અંદર લખવાનું હોય છે. તો અહીંયા આપણને સંપત્તિના પ્રકારો પૂછ્યા છે, બેયનો એક એક માર્ક્સ હોય તો આવી રીતે તમે લખી શકો. હું ઝૂમ કરીને જરાક બતાવી દઉં તમને, તો આવી રીતે કરી શકો. જે આનું શોર્ટ થઈ શકે, વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિ છે એના પ્રકારો છે, બસ ખાલી એક વ્યાખ્યા લખી શકો, ઉદાહરણ ન લખો તો પણ ચાલે, હે ને? તો અહીંયા જો લખેલું છે. પછી નિયોજકના લક્ષણો છે, જોઈ લો. નિયોજકના લક્ષણો ખાલી 4 લીટીમાં પતી ગયો છે. તો 2 માર્ક્સનો સવાલ હોય તો મેક્સિમમ કેટલા પોઈન્ટ લખવાના છે? 4. તો જોઈ લો, લખેલા છે. ઓકે, અહીંયા આપણને પ્રકારો પૂછ્યા હતા, બધા આપણે ચારે ચાર પ્રકારની વ્યાખ્યા અહીં બસ લખી છે. લાંબુ એટલે લખ્યા છે કે ચારે ચાર પ્રકારની માત્ર ને માત્ર વ્યાખ્યા છે, બીજું કાંઈ નથી. ઓકે, હાલો, ત્યાર પછી માંગનું વિસ્તરણ સંકોચન, તો જોઈ લો, માંગના વિસ્તરણ સંકોચનની બસ માત્ર આપણને વ્યાખ્યા લખી છે. અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગ વધે, અને અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધતા વસ્તુની માંગ ઘટે, એને શું કહેવાય? સંકોચન. વ્યાખ્યા લખીને છૂટા, બેનો એક એક માર્ક્સ છે. વિશેષ કોઈ બાબત આપણે લખવાની થતી નથી. એટલે વિભાગ સીમાં તમે આવા આવા સવાલ લખો છો તો આ બાબતનું ધ્યાન રાખીને આપણે લખવાનું થશે. ડન.
ચાલો ત્યારે આગળ વધીએ. વિભાગ ડી કેટલા માર્ક્સનો સવાલ છે? આ 3 માર્ક્સના સવાલો વાળો આખો વિભાગ છે. હવે એની અંદર હું તમને એક મુદ્દો અહીંયા નમૂના તરીકે બતાવી દઉં છું, બરાબર ને? કે 3 માર્ક્સના સવાલમાં પહેલી વસ્તુ એ કે સાહેબ મોટા મુદ્દા હોય અને તો 3 માર્ક્સના સવાલમાં કેટલા લખવાના? તો બાબતનું જરાક ધ્યાન રાખો કે વિભાગ ડી અહીંયા આપણને આપ્યો છે, તો યાદ રાખવાનું કે 4 અહીંયા મુદ્દા છે. જે સવાલ આપણને પૂછ્યો છે, આંકડાકીય માહિતી આર્થિક રજૂઆત માટે નીચે ઉપયોગી છે, મતલબ આંકડાકીય માહિતી છે એનું મહત્વ શું છે અર્થશાસ્ત્રમાં? તો પ્રોબ્લેમ એ છે કે ચોપડીમાં 4 મુદ્દા આપ્યા, એ સવાલ આપણને અહીંયા 3 માર્ક્સમાં પૂછ્યો, તો 4માં કેટલા લખવાના? કોઈ પણ 3. અર્થશાસ્ત્રનું મહત્વ આપણને 3 માર્ક્સમાં પૂછો તો બહુ બધા મુદ્દા આપ્યા છે. વ્યવહારિક મહત્વના 2 મુદ્દા છે, આર્થિક મહત્વના 2 મુદ્દા છે અને એક મુદ્દો વ્યાવસાયિક મહત્વ, એટલે ટોટલ આમ 5 પોઈન્ટ આપ્યા છે. પણ આપણને જો 3 માર્ક્સમાં પૂછાય કોઈ પણ 3 લખી નાખો ચાલે. માંગના નિયમના અપવાદો આપણને આપ્યા 4, 3 માર્ક્સમાં પૂછાય તો કેટલા લખવાનો? કોઈ પણ 3. સમજણ પડી? માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો 3 માર્ક્સમાં પૂછાય તો 5 આપ્યા છે, કેટલા લખવાનો? કોઈ પણ 3. હવે સિમ્પલ કોન્સેપ્ટ આઈડિયા તમને આવી ગયો હશે, ક્લિયર થઈ ગયું ને? એટલે 5 માર્ક્સમાં સવાલ પૂછાય તો મેઇન આવા 5 5 પોઈન્ટ વ્યવસ્થિત સમજાવવાના, 3 માર્ક્સમાં પૂછાય તો 3 પોઈન્ટ સમજાવવાના. ખતમ છે ભાઈ. તો આંકડાકીય માહિતીની રજૂઆત માટે જો લખ્યું સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો, તો આ છે પહેલો મુદ્દો, આ રીતે સમજાવ્યો છે. આવા બીજા 2 મુદ્દા ઓર સમજાવવાના, તો તમારા 3 માં 3 માર્ક્સ પાકા છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આ એક મુદ્દો સમજાવ્યો છે, પછી ઓલા દશા દિશાના વલણો જાણવા માટે, તુલનાત્મક અભ્યાસ માટે, સંક્ષિપ્તમાં રજૂઆત માટે. આવા 4 મેઇન છે, 4માંથી કોઈ પણ 3 તમે આવી રીતે છે એ મેન્શન કરી શકો, લખી શકો. ડન છે ભાઈ, ક્લિયર? જો થઈ ગયું હોય તો જરાક આગળ વધીએ આપણે, કારણ કે આના પછી વિભાગ ઈ. સાહેબ એમાં મોટા મોટો લોચો એ છે, 5 માર્ક્સના સવાલો છે. 5 માર્ક્સના સવાલો તો કઈ રીતે ભેગા થશે? કરીએ ભેગા આપણે, તમે તમારે ટેન્શન નહીં લઈને કા હે ને. ચાલો ત્યારે વિભાગ ઈ જોઈ લઈએ આપણે. વિભાગ ઈ જે છે, અચ્છા એક હારો હેર મારે તમને એ કહેવું છે કે જો આ સ્ટુડન્ટે વિભાગ ઈ લખવો હશે અને વિભાગ ઈ લખવાને બદલે એને શું લખી નાખ્યું? વિભાગ ડી. તો અહીંયા વિભાગ ડી એને ચેકો માર્યો છે. હવે હું તમે ચેકો મારીએ ને, જો હું તમને મારો ચેકો બતાવું, અરે સાહેબ એમ ચેકો મારી દે, એમ ચેકો મારી દે ને કે શેકા ઉપર શેકા મારી દે. બ્લુ પેન અહીંયા છે, અલા હા રે બ્લુ પેન. હા હું એમ લખું ને વિભાગ ડી, દેખાય તમને? હાલો ઝૂમ તો નહીં થાય સોરી, પણ વિભાગ ડી. હવે આમાં કરીએ આપણે ઝૂમ તો કરીએ, ઝૂમ ન કરીએ પણ હું ભૂસી કાઢું અને ડાર્કર શેડમાં લખું એટલે તમને દેખાય કે મારી ચેકચાક કેવી ચેકચાક. બ્લુ પેનમાં આપણે લડી જ લેવું છે તો હાલો મેં લખ્યું વિભાગ ડી, નોંધ લખવાનું. આપણે શું કરીએ? આપણે આમ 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 કરીએ ને પછી લખીએ વિભાગી.
તો જે આપણે આ પેનનો દડો બનાવ્યો, આ ચોખ્ખું દેખાય ને આખા પેપરમાં, આમ જોવો તો આખું પેપર મસ્ત ને અહીંયા દેખાય, હા ઈધર તુમને લોચા મારા. તો એ છોકરા અહીંયા ચેક્યું છે. તો ચેકવાની ઉત્કૃષ્ટ રીતે શું છે કે વિભાગ ડી નહોતો લખવાનું, લખાઈ ગયો, આમ ચેકા મારી દો, ખતમ ભાઈ. ઓકે, આમાં ને આમાં જુઓ તો આ ગોબરું લાગે ને આપણને, એટલે ગોબરું નહીં લગાડવા માટે પણ બુદ્ધિ જોઈએ, તો એ જરાક ધ્યાન રાખવાનું. આપણને આ જ હોય છે, ઘણા એક સવાલ લખે ને તો દર લીટી આવા બે ત્રણ બરાબર ગુંડલાવાળી મૂકી જ દીધેલા હોય કે અરે સાહેબ એ તો આપણને ટેવ છે, બરાબર. ચેક ચેક તો પેપરની શોભા છે, શોભા નથી અશોભા છે, એને આ જરાક ધ્યાન રાખજો, ભૂલી નહીં જતા ભાઈ. ઓકે, તો ચેક ચેક થાય, બધાને થાય, કાંઈ વાંધો નહીં, પણ જ્યારે ચેક ચેક કરો છો તો એ ધ્યાન રખને કા. હાલો, આપણને આ સવાલ 5 માર્ક્સમાં પૂછ્યો છે, માંગનો અર્થ આપી માંગને અસર કરતા પરિબળો સમજાવો. કેટલી લંબાઈમાં લખવો જોઈએ? જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. તો જો માંગ આપ્યું છે, માંગની વ્યાખ્યા આપી છે, અસર કરતા પરિબળો મેં કહી દીધા છે ભાઈ, મુખ્ય બે પરિબળો કિંમત અને કિંમત સિવાય અન્ય. જોઈ લો, આટલા 4 કે 5 લીટીમાં એટલે બધે મુદ્દા 5 કે 6 લીટીમાં સમજાવો મેક્સિમમ તો ચાલે. તો આ દીકરાએ 5 લીટીમાં સમજાવ્યું છે, 3 ને 2 5, હે ને. પછી કિંમત સિવાયના અન્ય પરિબળો વળી પાછા અહીં સામેનો પેજ ઉપર આવી જાવ છે ને. તો આવી રીતે છે ને 5 5 6 6 લીટીમાં સમજાવી દીધા છે ઓન એન એવરેજ. જો ગ્રાહકની આવક પછી સંબંધિત વસ્તુની કિંમત થઈ ગઈ, અવેજી વસ્તુ પૂરક વસ્તુ થઈ ગઈ, પછી વળી પાછું ભવિષ્યના ભાવોની અટકળ અહીંયા થઈ ગઈ, ત્યાર પછી વસ્તી અને વસ્તીનું વયજૂથ આવી ગયું અને અન્ય પરિબળો. અન્ય પરિબળો તો છે નહીં, બરાબર, કારણ કે માંગને અસર કરતા પરિબળો છે, એટલે આટલી આની અંદર, આટલું આની અંદર ખાસમ ખાસ આવશે. ડન. એક હવે જે ભૂલ આમાં છે ને તમારે નથી કરવાની, કહું કઈ, કે અહીંયા જે મુદ્દાના નંબર છે ને, મુદ્દાના નંબર, સવાલનો નંબર નથી, આ કોનો નંબર છે? મુદ્દાનો નંબર. જો ભૂલ ક્યાં છે કે અહીંયા સવાલનો નંબર એ હાંસિયામાં છે, જુઓ છે અહીંયા સવાલનો નંબર હાંસિયામાં છે, પછી સવાલના જે પેટા મુદ્દા છે એ પણ હાંસિયામાં ઝીકી નાખી, એટલે બધી ખીચડી ભેગી કરી નાખી છે. આમાં અટવાય કોણ? અહીંયા તો સારું છે, રોમન અક્ષર છે, ABCD છે, તો સારું છે, કાંઈ વાંધો નથી. પણ જ્યાં તમે નંબર મારો છો આ 1 2 3, ત્યાં પેપર ચેકર અટવાય. કેમ અટવાય? કારણ કે તમે અહીંયા સવાલનો નંબર લખ્યો છે, અહીંયા ન્યાય નંબર લખ્યો છે, એટલે ધ્યાન રાખો માત્ર ને માત્ર હાંસિયામાં સવાલનો નંબર જ લખવાનો છે, બીજું કાંઈ નહીં. એની સાથે હાંસિયો જે છે એ ખાલી રાખવાનો છે. બાકી આ જે નંબરિંગ કરવાનું થાય, જે ડેશ કરવાનું થાય, જે એરા લગાડવાનું થાય, એ એરા ફેરા બધું જ આપણે ક્યાં લગાડવાનું? અંદર. ડન. એટલે આ બાબતનું આપણે ખાસમ ખાસ ધ્યાન રાખવાનું થશે. આ ક્લેરિટી હારે હાલશો એટલે કામ વ્યવસ્થિત થઈ શકશે, કરી શકશો. ઓકે, ક્લિયર થઈ ગયું ને? એટલે આ પ્રમાણે આપણે આ જે બધું અહીંયા છે એ બધું અંદર લઈ લેવાનું છે.
ઓકે, એટલે આ ખીચડી ન થાય. ઘણીવાર એવું થાય છે કે મુદ્દા ઝાઝા હોય ને તમે એના બધાને ક્રમ હાંસિયામાં ને હાંસિયામાં દર્શાવો ને, એટલે પછી પરિણામ એ આવે છે કે પછી પેપર ચેકરને એમ લાગે કે ના ના, આ તો ઓલો સવાલ છે બીજો આવી ગયો, ખોટા માર્ક મૂકી દે છે. ખોટા માર્ક મૂકી દે એટલે કેવા, ઘણીવાર જોવાનો જ રહી જાય. ખોટા માર્ક મૂકી દે ને તો તમને ફાયદો થાય, વાંધો નહીં, પણ જોવાના રહી જાય ને તમને માર્ક ન મળે એ જરાક અઘરી વસ્તુ છે, ખોટની વસ્તુ છે. આવી હું ખાવી જોઈએ તો વ્યવસ્થિત આપણે મેન્શન કરો એટલે માર્ક્સ તમને પૂરેપૂરા મળી જશે. ઓકે, એટલે આ રીતની લંબાઈ લખવી જોઈએ. બીજો એક સવાલ હશે, આ પેપરની સાથે જ તમને સવાલ હશે કે સાહેબ કયો વિભાગ સૌથી પહેલા લખાય? તમને જે વિભાગના સવાલો સૌથી વધારે આવડતા હોય એ તમને એ વિભાગના એમસીક્યુ સૌથી વધારે આવડે સારા, પહેલા લખો, બરાબર? હું લેવા કે 11મામાં તો એવું છે, એક જ શિક્ષક આખું પેપર ચેક કરવાના હોય તમારા સ્કૂલના. એટલે જો આગળથી આમ સારી સારી છાપ આવી, મજા આવે. એટલે વિભાગ આડા અવળા લખો, કાંઈ ટેન્શન નથી. બોર્ડમાં પણ આડા અવળા વિભાગ લખો, કાંઈ પ્રોબ્લેમ નથી. પણ દાખલા કે મેં વિભાગ સી સૌથી પહેલાં લખ્યો તો બધા જ એના સવાલો વિભાગ સી વાળા જ ને એક હારે લખી નાખવાના. પછી એવું નહીં વિભાગ સીના બે સવાલ લખ્યા, પછી વિભાગ ડીનો એક સવાલ લખ્યો, પછી વિભાગ ઈનો, એમ નહીં એમ ખીચડી નહીં કરતા, ડીબીના અંશે તમને લાવો હે ને, પેપર ચેક નહીં કરે ને બોલાવીને ખીજા હે અલગ. એટલે એના કરતાં બેટર છે કે આપણે શું કરવાનું કે કોઈ પણ વિભાગ આગળ પાછળ લખી શકો, પણ એ જ્યારે વિભાગ આગળ લખો છો ત્યારે એના બધા સવાલ એક હારે લખી નાખવાના, પછી બીજો વિભાગ એના બધા સવાલ, પછી બીજો વિભાગ એને એક હારે સવાલ. એટલે તમારા પેપરનું ફોર્મેટ સરસ મજાનું જળવાય રહે. એટલે કયો વિભાગ પહેલાં લખાય એ બાબતે કોઈ મત નહીં. તમને જે વધારે ગમતો હોય, જે વધારે આવડતો હોય એ સૌથી પહેલાં લખો, કોઈ વાંધા નથી. આડાવાળા વિભાગ થઈ જાય તો સવાલ આડાવાળા ન કરો. તમને એમ લાગે કે સાહેબ વિભાગ સીમાં પહેલો આવડે, બીજો આવડે, ત્રીજો નથી આવડતો, હવે હું ચોથો લખું તો ચોથો લખો, ત્રીજાની જગ્યા રાખી દો ને. તમને ખબર છે વિભાગ સીમાં કેટલી લીટી લખવાની? 4 થી 5. એટલી લીટી ખાલી રાખી દો. લીટી ખાલી રાખીને આગળ વધી જાઓ એટલે જગ્યા ખાલી રહે. એટલે તમારો ટાઈમ વાર્ષિક પરીક્ષામાં 80 માર્કમાં 3 કલાકનો હશે. એટલે માની લો કે 2.5 કલાકમાં લખી રહ્યા, અડધી કલાક તમારી પાસે છે, તો સપ્લિમેન્ટરી પાના ફેરવો એટલે તમને ખબર પડી ગઈ કે જો આ એ જગ્યા છે, મતલબ એક સવાલનો જવાબ હજી લખવાનો બાકી છે, તો ધબધબાવો એમાં જે સવાલ છે એ જોઈને ખબર પડી ગઈ ને. એટલા માટે જગ્યા રાખીને આગળ ચાલો, વાંધો નહીં આવે. ડન છે ભાઈ? તો આ ટીપ જે છે એ અત્યાર સુધી મેં આપી છે. બીજું બ્લુ પેનનો ઉપયોગ કરો, બ્લેક પેન કાંઈ વાપરવાની નથી. હાઇલાઇટ કરવા માટે જો આ અહીંયા બ્લેક પેન વાપરી છે, આ ધંધા આપણે નથી કરવાના, બરાબર? અહીંયા તો બ્લુ પેન જ છે, તમને બ્લુ પેન છે. ઓકે, અંડરલાઈન કરવાનું તમને મન થયું તો અંડરલાઈન કરવાનું જો તમને મન થાય તો પેન્સિલ બેસ્ટ છે. મુદ્દાના ટાઇટલમાં પેન્સિલથી અંડરલાઈન કરો. પેન્સિલ એક જ જગ્યાએ વાપરવાની, ક્યાં આકૃતિને અલગ દોરવામાં કે ખાના દોરવામાં. એવા આપણે ઇકોમાં ખાના આકૃતિ આલેખ 11માં નથી આવતા, 12માં દોરવાને આવશે. પણ 11માં શું આવે છે? ઓલા અનુસૂચિઓ આવે છે. અનુસૂચિ અને 11માં ઓલી આકૃતિ હોય ને, માંગ રેખા ને પુરવઠા રેખા ને એ બધી, ઈ નાના પાયે હોય ઈ.
એ પણ પેન્સિલથી દોરવાની હોય. ઓકે, તો એ બાબતનું આપણે ધ્યાન રાખશું. બાકી ઓલા 5 માર્ક્સવાળી આકૃતિ પૂછાય એનું વિશ્લેષણ સમજાવ્યું તો 12માં હશે, 11માં નહીં હોય. આવી નાની નાની હોય, માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારોની 5 આકૃતિ, સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચના સંબંધ એની આકૃતિ, તો એ બધી આકૃતિઓ પૂછાય છે. તો એ પેન્સિલથી એનો નાનો નમૂનો સરસ મજાનો દર્શાવી શકો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ જ્યારે કરો ત્યારે આ બાબતનું ધ્યાન રાખવું. કોઈ બ્લેક પેન વાપરવાની જ નથી, ઓનલી બ્લુ પેન, માત્ર બ્લુ પેન વાપરો. અંડરલાઈન આ ટેવ અત્યારથી પાડો ને 12માં કાંઈ લાગશે. બ્લુ પેન જ વાપરો અને બીજું પેન્સિલનો ઉપયોગ અંડરલાઈન કરવા માટે કરી શકો. પેપર એકવાર લખાઈ જાય એટલે સાહેબને આપતા પહેલાં, મતલબ 3 કલાકમાં હજી વાર છે તો હોશિયારી નહીં મારવાની ખોટી. પેપરમાં જોયું આપણે આખા આખા ક્લાસમાં નહીં આપણે લખાઈ ગયું, ભાઈ તો ડાયા દીકરાઓ છો, તો ક્વેશ્ચન પેપર લખાઈ ગયું છે, પૂરું જવાબ બધા પૂરા થઈ ગયા, તો વાંચી જાઓ ને એકવાર, એટલે તમને કદાચ તમારી ભૂલમાં કોઈ થઈ ગઈ ભૂલ છે જે તમને ખબર નથી કે એટલે આ ભૂલ થાય. અચ્છા, તમને તો એમ જ અંદાજ હોય કે ના ના મેં તો વ્યવસ્થિત લખ્યું, તમે બીજી વાર એકવાર નજર મારો ને તો તમારી ભૂલ પકડાય. તે ભૂલ પકડવા માટે એકવાર બે વાર જરાક ચેક કરી લો, જોઈ લો, તો તમને અંદાજ આવી જશે. ઓકે, એટલે આ બાબતનું ધ્યાન રાખજો. બાકી તો બોર્ડની પરીક્ષા માટે તો આવું સરસ મજાના આપણે કરવાના જ છીએ. ઓલરેડી આવતા વર્ષે વળી પાછું 100 માર્ક્સનું પેપર કેમ લખવું, એમાં કેટલા વિભાગ આવે, કેટલા ટોટલ સવાલ આવે, બધે બધું તમને વ્યવસ્થિત બતાવીશ જ. પણ અત્યારે 11મા ધોરણની વાર્ષિક પરીક્ષા માટે વાંચજો મસ્ત, માર્ક્સ સરસ લાવજો, તૈયારી મસ્ત કરજો અને વાર્ષિક પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. બીજું શું કહી શકું? વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રોને ફેલાવી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કરી રાખજો, કારણ કે 4 તારીખથી ભવિષ્યવાણી આવવાની છે. બધા જ વિષયના પેપર અગાઉ તમને ભવિષ્યવાણી મળી જશે. શરૂઆત આપણે એસપીથી કરી રહ્યા છીએ કે તન દાદા એસપીની ભવિષ્યવાણી લઈને આવશે. મળીએ ત્યાં સુધી નેક્સ્ટ વિડીયોમાં. આવજો, ટાટા, બાય, સિયા.